હેલો, કેમ છો? મજામાં છો? મારા હાથમાં છે સ્વીટ પોટેટો એટલે કે શેકેલા સક્કરિયા અને આજે મારે આની જ વાત કરવી છે. અત્યારે શિયાળો શરૂ થઈ ગયો છે અને તમે પણ જોતા હશો કે તમે બહાર નીકળો એટલે રસ્તા પર તમને આના ઘણા બધા સ્ટોલ અથવા તો રેકડીઓ મળી જતી હશે. ત્યારે મને થયું હું આજે ઘરે લઈને આવી તો મને થયું ચલો હું તમારી સાથે પણ શેર કરી દઉં કે આ જે સક્કરિયા છે તે જો તમે તમારા ડાયટમાં સામેલ કરો છો તો તમને કેટલા ફાયદા થાય છે. જે લોકો વજન ઘટાડવા માંગે છે તેમણે આ શક્કરિયાનો ઉપયોગ કરવો જોઈએ કે નહીં, જે લોકોને ડાયાબિટીસ છે તે આ ખાઈ શકે કે કે તમામ માહિતી તમને આપવી છે. સૌથી પહેલાં તો તમે જ્યારે પણ આ શેકેલા સક્કરિયા જુઓ અથવા તો તમે ઘરે લઈ આવીને પણ શેકી શકો છો અને આખો શિયાળો તેને અચૂક ખાવાનું રાખજો. શું કામ? તો આની અંદર પોટેશિયમ પણ છે, ફાઇબર પણ છે, કેલ્શિયમ પણ છે, પ્રોટીન પણ છે અને સાથે એન્ટીઓક્સિડન્ટ પણ છે. ને આ તમામથી ઉપરાંત એક સારો એવો ફાયદો એ છે કે આની અંદર એન્ટી કેન્સરની પ્રોપર્ટી છે. એટલું જ નહીં, બીટા કેરેટીન પણ છે, એટલે તમને ઘણા બધા ફાયદા આપશે. એક પછી એક ફાયદા બતાવું. સૌથી પહેલાં તો તમારું બ્લડ સુગર લેવલ છે તેને કંટ્રોલમાં રાખે છે. જી હા, બરાબર સાંભળ્યું તમે, એટલે ડાયાબિટીસના દર્દીઓ મન ભરીને ખાઈ શકે છે. બીજા નંબરમાં વિટામિન એ પણ છે, એટલે તમારી આંખોને સારી બનાવશે. બીટા કેરેટીન છે એટલે તમારી ઇમ્યુન સિસ્ટમને સારી કરશે. એટલું જ નહીં, વજન ઘટાડવામાં પણ સક્કરિયા મદદ કરે છે. સાથે જ જો વાત કરીએ તો પોટેશિયમ અને કેલ્શિયમ રીચ પણ છે અને ફાઇબર રીચ પણ છે, એટલે તમે સક્કરિયા ખાઓ છો તો તમારું પેટ લાંબા સમય સુધી ભરેલું રહેશે. એટલે જે લોકો વજન ઘટાડવા માંગતા હોય અથવા તો ફિટનેસને લગતી કોઈ જર્ની પર હોય તો તેમણે ડિનરમાં આ શેકેલા સક્કરિયા આરામથી ખાઈ શકે છે. પેટ પણ ભરાઈ જશે અને સાથે મન પણ ભરાઈ જશે, કારણ કે ટેસ્ટી પણ ખૂબ હોય છે. આપણે આમ પણ પહેલાં આ રીતે સક્કરિયા ખવાતા જ હતા. તમને કદાચ યાદ હોય તો જ્યારે આપણે તહેવારોમાં ફાસ્ટ કરીએ છીએ, જેમ કે મહાશિવરાત્રિ આવી ગઈ અને બાકીના તહેવારો, ત્યારે ઘરમાં શક્કરિયાનો શીરો બને છે અથવા તો શક્કરિયાની સબ્જી બને છે, એટલે કોઈ પણ ફોર્મમાં શક્કરિયા ખવાતા હતા. ધીમે ધીમે આપણે ભૂલી ગયા અને શક્કરિયાનું સ્થાન બટેટાએ લઈ લીધું કે જે પ્રમાણમાં નુકસાનકારક છે, કારણ કે વધારે પડતા ખાવામાં આવે છે. પાછી ફ્રાય કરેલી બટેટાની વસ્તુઓ ફરાળમાં વધારે ખવાય છે. એટલે ફરી પાછા આવી જઈએ આપણા જે નાની દાદી કરતા હતા તે મુજબ અને શક્કરિયા ખાવાનું શરૂ કરી દઈએ. જો તમે શક્કરિયા ખાઓ છો તો તમને ઘણા બધા ફાયદા થાય છે. એટલું જ નહીં, આ પ્રમાણમાં સસ્તા પણ છે, એટલે બજેટ ફ્રેન્ડલી પણ છે, તમારા ખિસ્સાને પરવડે તેમ પણ છે. અને સાથે જ જ્યારે તમને vitamin A, fibre, potassium, calcium બધું જ મળી જશે એટલે તમારું બોડી પણ ફિટ રહેશે, તમારી એનર્જી લેવલ સારું થઈ જશે, ઇમ્યુન સિસ્ટમ સારી થઈ જશે.
એટલું જ નહીં, વાળ, સ્કિનને પણ ફાયદો થશે. જી હા, એટલા માટે જ શક્કરિયા ખાવાનું શરૂ કરી દો. અને સાથે જ મને એ બતાવો કે આજનો તમને આ વિડીયો કેવો લાગ્યો. તમને જો Fat Se Fit Tak with સીમાની યુટ્યુબ ચેનલ પરના વિડીયો સારા લાગી રહ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. જે લોકોને શક્કરિયા નથી ભાવતા તેમની સાથે આ વિડીયો ખાસ શેર કરજો, જેથી કરીને તે પણ ખાવા માંડે અને તેમને પણ હેલ્થ બેનિફિટ મળવા માંડે. ફરી મળીશું નવા વિડીયો સાથે. અત્યારે રજા આપશો. નમસ્કાર.